હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશ્યલ ચોકલેટ શક્કરપારા. તો આજે બાળકોને ભાવતો નાસ્તો બનાવીશું ચોકલેટ ફ્લેવરના શક્કરપારા. દેખાવમાં જેટલા એટ્રેક્ટિવ છે એટલા જ ખાવામાં ટેસ્ટી છે. તો જેના માટે 2 કપ મેંદો લઈશું, 1 પિંચ જેટલું મીઠું લઈશું. આવી ફરસાણ જેવી સ્વીટમાં થોડું મીઠું ઉમેરવાથી તેનો સ્વાદ બમણો થઈ જાય છે. તો હવે આપણે તેમાં 3 ચમચી જેટલું ઘીનું મોણ ઉમેરીશું અને બધું સરસ રીતે મોઈ લઈશું. તો મુઠ્ઠી પડતું આપણે મોણ ઉમેરીશું. હવે આપણે તેમાં અડધો કપ દળેલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરીને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાંથી અડધો કપ આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એ આપણે સાઈડ પર લઈ લઈશું અને તેનો ઉપયોગ આપણે પાછળથી કરીશું. હવે આપણે શક્કરપારાનો લોટ બાંધી લઈશું. તો થોડું થોડું પાણી ઉમેરીને આપણે લોટ બાંધીશું. તો શક્કરપારાનો લોટ બાંધીને તૈયાર છે. હવે બાંધેલા લોટને આપણે સાઈડ પર લઈ લઈશું અને અડધો કપ મિશ્રણ આપણે જે સાઈડ પર રાખ્યું હતું તેમાં હવે આપણે 1/4 કપ કોકો પાવડર ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે તૈયાર કરેલા મિશ્રણમાંથી આપણે લોટ બાંધીશું. તો થોડું થોડું પાણી ઉમેરીને આપણે લોટ બાંધીશું. તો આ ચોકલેટ ફ્લેવરનો લોટ બાંધીને તૈયાર છે. હવે બંને લોટને લઈ લઈશું અને બંને લોટમાંથી પાર્ટ પાડી લઈશું. તો જે શક્કરપારાનો આપણે સાદો લોટ બાંધ્યો હતો તેમાંથી આપણે 4 ભાગ પાડીશું અને જે આપણે ચોકલેટ ફ્લેવરનો શક્કરપારાનો લોટ બાંધ્યો છે તેમાંથી આપણે 2 ભાગ પાડીશું. હવે આમાંથી આપણે રોટલા વણીશું. તો પહેલાં સાદો રોટલો વણીશું. જે સાદો રોટલો વણાઈ જાય એટલે આપણે તેને સાઈડ પર લઈ લઈશું. એ જ પ્રમાણે આપણે બીજો રોટલો વણી લઈશું, એને પણ આપણે સાઈડ પર લઈ લઈશું. હવે આપણે ચોકલેટ ફ્લેવરનો રોટલો વણીશું. તેને આપણે અટામણ લઈને વણીશું. તો મેંદાનું અટામણ લીધું છે, એનાથી આપણે રોટલો વણીશું. આ રોટલો પણ વણાઈ ગયો છે, એને પણ આપણે સાઈડ પર લઈ લઈશું. હવે આપણે જે સાદો રોટલો હતો એ પહેલાં મૂકીશું, એની ઉપર જે ચોકલેટ ફ્લેવરનો રોટલો બનાવ્યો છે એ મૂકીશું અને એની ઉપર આપણે સાદો રોટલો મૂકીશું. થોડું પ્રેસ કરી લઈશું અને આપણે સાઈડની કિનાર કાપી લઈશું બંને સાઈડથી. અને હવે આપણે શક્કરપારાનો ત્રિકોણ શેપ આપીશું.
તો શક્કરપારામાંથી કટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો અત્યારે જ કેટલા સરસ દેખાઈ રહ્યા છે. તો એ જ પ્રમાણે આપણે બધા જ શક્કરપારાનું કટિંગ કરીને તૈયાર કરી લીધું છે. હવે આપણે તેને તળી લઈશું. તો ગેસની સ્લો ફ્લેમ પર આપણે શક્કરપારાને તળીશું. પહેલાં તેલ સરસ રીતે ગરમ કરી લેવાનું, પછી આપણે સ્લો ફ્લેમ પર શક્કરપારાને તળવાના. લાઇટ બ્રાઉન કલરના થાય એ રીતે આપણે શક્કરપારાને તળી લઈશું. તો બધા શક્કરપારા તળાઈને તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલા સરસ દેખાઈ રહ્યા છે. તો તૈયાર છે ચોકલેટ શક્કરપારા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie ફૂડને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.